સિંગણપોર ડભોલી પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર બે રીઢા નેપાળી ચોરોને crime બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા, જેમાં એકને મહારાષ્ટ્રના પુનાવાલે કોઈતી બસ્તી ખાતેથી તો બીજાને ડભોલી ચાર રસ્તા ખાતે આવેલા શાંતિનગર સોસાયટીમાંથી ઝડપી પાડ્યો હતો. surat crime બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે એવી માહિતી મળી હતી કે સિંગણપોર ડભોલી પોલીસ મથકની હદમાં રોયલ પાર્ક સોસાયટી રામકથા રોડ પર આંબા તલાવડી ખાતે એક મકાનમાં 23,95,000 રૂપિયાની મત્તાની ચોરી થઈ છે. જે ગુનાને અંજામ આપ એક ચોર મહારાષ્ટ્રના પુનાવાલે કોયતી બસ્તી ખાતે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની એક ટીમે મહારાષ્ટ્રના પુનાવાલે કોયતી બસ્તી ખાતેથી એક ચોર કે જે મૂળ નેપાળનો હોય, હાલ કતારગામ આંબા તલાવડી રોડ પર નાયરા પેટ્રોલ પંપ પાસે સંગમ સોસાયટીમાં ભાડે રહેતા કમાનસિંહ ઉર્ફે કૃષ્ણા વિરકિસેસિંહ પરિહારને ઝડપી પાડ્યો હતો. જ્યાં તેના બીજા સાથીદાર એવા મૂળ નેપાલ, હાલ ડભોલી ચાર રસ્તા ખાતેના હરિદર્શન એપાર્ટમેન્ટમાં રહેતા રમેશ ચોઠે ઢોલીડેને ડભોલી ચાર રસ્તા ખાતે શાંતિનગર સોસાયટીમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને ઝડપી પાડી તેની પાસેથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા, ચાંદીના દાગીના સહિતના મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેઓનો કબજો સિંગણપોર ડભોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલા આરોપીઓમાં મહારાષ્ટ્રથી ઝડપાયેલો નેપાલી કમાનસિંહ ઉર્ફે કૃષ્ણા વિરકેશસિંહ પરિહાર વર્ષ 2009થી સુરતમાં રહે છે. અગાઉ 3 વર્ષ સુધી રોયલ પાર્ક સોસાયટીમાં વોચમેન તરીકે નોકરી કરી ચૂક્યો હોય, જેથી સોસાયટીમાં ખૂબ જ શ્રીમંત લોકો રહેતા હોવાની માહિતી હોય, જેથી એકાદ વર્ષથી પોતે વોચમેન નોકરી છોડી દીધી હતી. આ દિવાળીના તહેવાર દરમિયાન સોસાયટીના ઘણા બંગલાના માલિકો વેકેશન કરવા ગામ જતા હોય, જેને ત્યાંથી 29મી ઓક્ટોબરના રોજ રાત્રિના સમયે તેને ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. Bureau report, G 24 news.